Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ, જય સ્વામિનારાયણ. રીવા, ક્યાં જવાનું છે?
કાજલ આંટીને ન્યા.
ક્યાં?
કાજલ આંટીને ન્યા.
કાજલ આંટીની ન્યા. તો ફઈ ભત્રીજી જ આવી છે એવી કાજલ આંટીના ઘરે, કેમ કે આજે કાજલ આંટી ત્યાં જમવાનું છે. ગોળણી કરેલા છે. વેધર વરસાદ આવી ગયેલો છે. હવે જોઈએ કાજલના ઘરે જઈને મળીએ. કેમ રીવા?
શરૂ કર્યું તો
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બાયુ તો આજ પ્રોપર એમ લાગે છે ઇન્ડિયન ડ્રેસમાં.
ઇન્ડિયન.
મારે આગળ પહેરવાના જ છે, તમને don't worry.
ને આજે આપણે પાછું પ્રોગ્રામ ગૌણી નો છે કે નહીં, એટલે પછી પ્રોપર
રસોઈ હમ હમ મસ્ત ગૌણીની શું કહેવાય તૈયારી થઈ ગઈ છે.
એટલે હું ડ્રેસ પહેરીને આવી.
આમ દેશી ઇન્ડિયન મેનુ.
થોડીક થોડીક થઈ હજી.
ના રે ના, શું બાકી રહ્યું છે ને? પૂરી લાપસી.
હજી રાઈસ ને ખાલી દાળ જ કરી છે, શાક કર્યું. હા, હવે પૂરી મહેનત બાકી છે, પૂરી લાપસી ને ખીર હવે મેન વસ્તુ બાકી.
કચ્ચો વાંધો નહીં, કચ્ચો વાંધો નહીં,
ખીર તો શરૂ છે.
પણ આમ તમારે વાટે જ હતા, આમ તમારે વાટે જ હતા.
લાપસીમાં લાપસીમાં કારીગર મેન આવી ગયો.
કરવી.
મેન જ બાકી રાખ્યું,
હાલો લાપસી.
હમ
લાપસી જ મેન બાકી રાખી છે તમારા માટે.
પકડી ગયું છે.
ઉભી રહેજે ભૂમિ,
લાપસીના આંધણ મુકાઈ ગયા છે અને આપણે ગોળનું પાણી ઉકળી ગયું છે. આ બાજુ સરસ શું કહેવાય કે લોટને પણ જરીક મોણ દઈ દીધું છે.
મારા બાપ બધી વીડિયા વાળા.
ભાઈ અંદર આમાં વાત કરો
મને લાપસી જોવા દે. બગાડશે એવી કાજલે ઘર એટલે નથી વપરાતું. એ નહીં નહીં મૂકતા.
નાખીને કા ભાઈ છેલ્લે
ભૂમિ આ નજીક બે એટલે તું મને આઘી ન પડ.
ઓકે, નજીક આવી છે.
હમ
દબાવતા જવાની છે પૂરી.
હા, આમાં કરતી જાહો.
ઘી હતું
તો ડબ્બો ને અમે નીચે ઉતારીની બાકી આ મોટું.
તો હવે ફાઇનલી શું કહેવાય કે માતાજીનો થાળ રેડી થાય છે. આપણે ખીર, લાપસી, ખમણ, દાળ ભાત, પૂરી અહીંયા બને છે ગરમા ગરમ.
વાગ નહીં વાગે ભાઈ મને,
સારું છે, લાવા સાધન સામગ્રી કાઢી. હું તો જ્યારે પૂરી મશીન યુઝ કરું ત્યારે એમ કહું.
પણ ભાઈ બી તમને ફાવી ગયો. મને હમણાં ફાવતું નતું.
હા, મને ફાવી ગયું છે.
હા, મજા આવે?
અને બધી પૂરી વળી છે ને ભગવાનની દયા ખુલે જ છે.
જોજો, પૂરી પડવાની મશીનમાં પૂરી પડવાની મજા આવે છે ભાઈ?
બહુ મજા આવે.
તો હું લાવી હારું કર્યું ને,
તું લાવી બહુ સારું કર્યું. Thank you Kajal.
તમે લઈ જાજો, તમે લઈ જાજો ભાભી.
જોયું ધડાક થાય મારે છે, પણ મારે શું કહેવાય થોડુંક વળી ઓપરેશન કરવું પડશે મશીન.
બિચારું તૂટી પડી.
ભાંગી પડ્યું છે.
મજબૂત માણસ ના અડી ગયો.
ના ના ભાઈ, તો તૂટવાનું હોય.
આગી રે, દાળ ભાત ખાવા દે મને.
એમને મારે મશીનમાં તારો દાંડલો આપી દે ને કાઢીને.
હે હિરલબેન, આ આ હિરલબેન ને જરૂરી છે ગમે ત્યાં જાય પેલા એને જ ખાવાનું,
એને એને એમ કે હું ચાખું છું.
પેલા થાળ ને પછી બીજા હિરલબેન.
પેલા મારે જમી લેવાનું, પછી મહેમાન જમે.
એટલે આશીષભાઈ એમ કે માતાજીને
બે ચમચી લઈને આવજો. હે હિરલબેન, કેવું બનાવ્યું?
હા,
બે ચમચી લાવજો.
બહુ મસ્ત બન્યું છે.
આમ જો માનસી હું કેસ કાજલ,
હા,
એટલે આશીષભાઈ એમ કે માતાજીને ધૈર્યું પેલા એમ.
બે ચમચી
લાવું છું, પણ આ મારે પેલા લોહી પીવા માંડી એલી. મને દાળ ભાત ખાવાનું બહુ મન થાય.
ના ના, માર ક્રેડિટ જોતો જ નથી.
તમે ઘણી વાર મને કહેતા ન હોય
કાંઈ
જરાય નહીં.
ભાભી,
નતો તો
હું જો આપણે સાડા ત્રણ વાગ્યા ને ત્યાં આપણે બધી રસોઈ બનાવીને તૈયાર રાખી દીધી છે,
દાળ ભાત લઈ જાજે મને.
ટાંગી દે.
ખાલી એક માણસ માટે, કૃષ્ણા માટે. કેમ કે સાડા કૃષ્ણા જવાનું જોબ પર. બધું ઓલમોસ્ટ થઈ ગયું છે, હવે થોડા ખમણ કરવાના. ખમણ પણ આપણે ઘરે જ બનાવ્યા છે. વાહ છોકરીઓ વાહ, બહુ મહેનતુ.
કોણ હતું એલી?
કૃષ્ણા જ હશે, આવવા દો આગળ.
ફોન આવ્યો હતો.
કૃષ્ણા આયો.
કૃષ્ણ
કૃષ્ણા, હું હજી એમ જ કહું, સાડા ત્રણ થયા ને તારી એક હાટુથી બધી રસોઈ બનાવી નાખી.
ગિફ્ટ લાયા? હા, ઓ thank you.
કરવા મળો
કૃષ્ણા કે બનાવીને ડબ્બો ભર દે.
એમ જ હોય ને કા જોબ વાળા ના હારું.
કાંઈ વાંધો નહીં.
હાલો ગર્લ્સ, આવજો. ઓકે,
બાય, સી યા.
ચિયા. આ મારા હાટું રાખજો.
લઈ આવજો બાજા. હા, રાખશું તમ તાર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરસ બાલ બચ્ચા? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આપણે જો હવે આવી ગયા હતા કાજલની ઘરેથી ને રેડી થઈને હવે જઈએ છીએ આપણે સારંગપુર મંદિરે. સભા છે, આજથી સભા ચાલુ થઈ એવું કહો છો ને આશીષ તમે?
હમ આ લોકો દર રહી મહિનાના પહેલા રવિવારે સભા ચાલુ કરવાની ટ્રાય કરે છે. હવે જોઈએ ચાલે કે
વચ્ચે તમે નહોત કહેતા એ એવું કંઈક કરે છે પણ કે નહોતી કરી ત્યારે?
એ નહોતી કરી ત્યારે.
ઓકે, હા, એવું છે, અત્યારે જ કરે છે ને.
હમ.
તો જઈએ છીએ હવે સભામાં અને જોઈએ પછી આગળ, કેમ કે ડિનર તો આપણે હવે કાજલના ઘરે લેવાનું છે. તો જોતા રહેજો અમારી સાથે સાથે, તમે પણ આનંદ કરતા રહ્યો. આવી ગયા છે તો સારંગપુર મંદિરે.
સ્વામિનારાયણ નામને હરે ભજો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ હે હરે ભજો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ નામને હરે ભજો સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ નારાયણ નારાયણ. આજ મારે ઓરડે રે આવ્યા અવિનાશી અલબેલ ભાઈ મેં બોલાવ્યા રે, સુંદર છોગાવાલો છે. ધીરે ધીરે લક્ષ્મી નારાયણ દેવ રે. અવાજ કરજો.
જે મહિમાના છાવ નીચે આપણે રહી ભગવાનને પ્રસન્ન કરી શકીએ.
શ્રીજી મહારાજ ગઢડા મધ્ય દાદાના દરબારમાં રાત્રે સમયે વિરાજમાન હતા. તે સર્વે વસ્ત્ર ધારણ કર્યા હતા. પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરે બેઠી.
ટૂંક સમયમાં આપણે આરતી થશે. બધાને પ્રસાદ લઈને જવાનું છે. પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે મંદિર તરફથી. આરતી શરૂ થશે ટૂંક સમયમાં.
જય સ્વામિનારાયણ બા.
જય સોમનારાયણ.
જો ઇન્ડિયાના શું કે ખજૂર પાક ને ગુંદર પાક ને આવી ગયું છે, કેમ બા? લો, અમે બાને મળી રેવી. આપણે મિત્તલના મમ્મી આવી ગયા છે ઇન્ડિયાથી, કેમ છે?
આવો આવો, બસ સારું છે હો.
સારું છે ને?
હા હો, આપણું ના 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 ના,
કઈ વાંધો નથી થયો ને પૂગવામાં? તો વાંધો નહીં. શું કરે બધા ઇન્ડિયા?
એ બધા મજા કરે હો.
તો વાંધો નહીં. કેટલા મહિના પૂરું રોકાવું છે ને આપણે હવે?
હા હો, આપડે પૂરું જ હોય ને.
તો વાંધો નહીં.
કાકાને બોલાવવાના છે તો
હા, ઈ આવવાનું છે.
મંત્ર વધારી દે ને પ્રસાદી ખાવાની.
હા,
હમ
મજા આવી?
લે
ઇન્ડિયાથી હમણાં આજ આવે લીધું બા.
ચાલ્યું.
જમવા જવું પછી ગોવણી.
હા હા,
અમારું આવી ગયું, સમીટ લેવા આવ્યા છે બધા ઇન્ડિયાથી બહાર. કચરિયું સાની કા તાર ભાઈ શું સમજ્યા ખબર છે? ઈ કે કે ઇન્ડિયાથી કચોરી આવી. મેં હું કચોરી કચરિયું, મેં સાની. ન્યા રમતો તો અહીંયા આવ્યો પ્રોબ્લેમ આવ્યો. મંદિરે કેવો સરસ રમતો હતો.
ઊંઘ આવી છે, ઊંઘ.
હાલો આવો પછી શાંતિથી અમારા ઘરે.
એ હા.
મળ્યા પછી. હાલે વેણી આવું છે?
હાલો બા.
હાલ મિત્તલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મિત્તલ નું નામ લેવી ત્યાં દોડવા મળે કે મારી મમ્મી વહી જશે ક્યાંક.
હાલો બેટા.
મંદિરેથી આવીને જો હવે જઈએ છીએ પાછા કાજલ ને ત્યાં. ગૌણા ને ગૌણી ને બધા કા
ઊભી રે બે મિનિટ.
ઓમ સ્વસ્તિ નો ઇન્દ્રો સ્વસ્તિ નો ભોજા સ્વસ્તિ નો
આ નાખું ને.
તો ચિરાગભાઈ ઘોડે પચાસ પાઉન્ડ નહીં માંગો.
ના નહીં મંત્ર.
છોકરાને દેવાનું છે. હા, પ્રસાદી મંદિરની છે. જય સ્વામિનારાયણ.
મેં પ્રસાદી પહેલા ચાખી લીધી ખીચડી.
મને તો ખીર આપો બાપી, હું
એની
ડિમ્પલે જમી લીધું.
બસ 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 બસ.
Thank you. તું મારા વાટે રે. કાજલ તારે?
તો હું તો ભાભી કઈ આવે?
ગોળણી તમારા માટે જ રહેવાનું
હું સાદું તો તેને વચ્ચે પી લીધું. મેં તો બહુ ભૂખ લાગી.
તમને ખબર છે, મંદિરે આવતા હતા, એનો ફોન આવ્યો તો પાછા ઘાય
તને કરવું?
મંદિરે
આવ્યા તો મજા જ, કેટલો માણસો હતો.
અમારી ભૂલ ઈ કે અમે તમને ફોન ન કર્યો.
એ મને ફોન ન કરો ને એ જ ભૂલ પડી ગઈ.
હું મેં કીધું તાર ભાભી પોગી ગયા છે ને તો જ
મંડળી હારે સભા સંગીત સાથે સભા.
મજા આવી.
કરો આપણે કન્ટિન્યુ રાખો.
નહીં નહીં બેન, તન નહીં.
એમ પેલા પાસે વધારે ફોકસ કરે.
તો આપણે ઘરમાં જ છે.
એ બેઠી છે ને ડોલી વાંચે વરકી બે.
ઊંઘ આવે છે મને.
રિવાજ લે પેલા તને.
આટલું બધું ભરી દેશો બધાને તો પણ કાલે અમે અહીં જમવા વહી આવશું કાજલ.
તો એ જ બધું સારું, પણ પછી વાસણ ઉટકાઈ જાય ને.
હા, તો વાસણ રેવા દે, ઉલટા ને અલગ અલગ ડબ્બા ઉટકવા નહીં કા. આમ કાલે અહીંયા જ વહી આવશું જમવા બધા.
હા, કાલ તમે પાછા આવો ને બધા ક્યાંય જોબે વયા જાય.
માર રજા છે.
આને હેમાં ભરવી છે એટલી?
હાલ આપણે કાલ જાવી કે આપણે બે જઈએ કાકા મારી.
ક્યાં જાવું છે બોલ? ચાલુ થઈ ગયું છે વાહ ઈ.
આનો ભેગું થાય, નો ભાણો આવી કે નો આઈ આવી કે.
ઈ ના પાડે તો બરાબર છે, તારે ના નહીં પાડવાની.
નો જવા દેવાના, ખોટો ઓલા પ્લાન બનાવો.
ઈ કે નો જવા દેવા, રજા જ ન મળે ઈ કે.
નહીં લગાડવાનું આપણે આમ શીખવાય.
રિવાંશ, રિવાંશ, thank you. મોટા મનથી આપી છે રિવાંશે.
એ રાહુલ અંકલ એમ કે ખાવી જ પડશે, નહીં ખાવ ને તો ઘરે મૂકી જાય કે ખાવી જ પડશે.
અરે હાલો, હવે અગિયાર વાગ્યા, ઘર ખાલી કરો. Thank you Kajal.
ભૂમિને દઈ દે.
Kajal, bye, thank you. મળ્યા હવે કાલ મળ્યા પાછા.
Thank you.
ઓકે.
Okay bye. હવે આવે જ છીએ, તમારી સાથે જ છીએ.
હાલો. ટેસ્કોન ઠેલી મને જ આપે, તારે એવું ઝબલું લેવાનું હોય.
હું આપીશ.
એમ નહીં, તને એમ નહીં, તને હું ફાલ્કન ને આપું.
એ મને મને તો જો.
જો, મને હજી ખાલી ટેસ્કોની ઠેલી આપે.
અને આ કેમ હાથમાં લઈને જાવ પકડવી?
બા ઊભી રે, ગોતી દઉં.
કંઈક નાકાવાળી દે તો.
ભૂમિ આવડી છે બેન.
ચાલો તો હવે રાતના અગિયાર વાગી ગયા છે ને હવે જઈએ છીએ ઘરે. તો હવે અહીંયા વ્લોગ નો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો વ્લોગ સારો લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye. See ya, see ya, bye bye bye.
અડધી મહેંદી મૂકી છે.
કાલ કાલ પછી દઈ દેજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બાય.
ઈ તો અમે નો કલર નું અત્યારે કહી શકીએ.
એમ નહીં, પણ આમ અડધી મૂકીને અડધાનો કાલ આવે ને અડધાનો આજ આવે એવું કેવું?
કે આપણે ક્યાં હગાઈ નહીં મૂકવાની માનસી.
આછો ઘાટો કલર થઈ જાય, મસ્ત.
ચલો બાય, thank you, જય સ્વામિનારાયણ.
માનસી આમ લાવશે.